નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. આજે અષાઢી બીજ અને આનંદ અને ઉમંગ છે, ત્યારે આપણે થોડી જાણકારી મેળવીએ આપણી સાથે રહેલા બે મિત્રો સાથે. ચંદ્રિકાબહેન, તમે કહેશો કે રથયાત્રા શાના કારણે ઉજવાય છે અને તેનું મહત્વ શું છે?
કૃષ્ણ ભગવાને જગ જગન્નાથનું રૂપ લીધું હતું એટલે.
જયેશભાઈ, તમે કહેશો કે આ તહેવારમાં શાનો પ્રસાદ મુખ્યત્વે કયો પ્રસાદ ઘણો વેચાય છે?
અત્યારે માણસો જગન્નાથની યાત્રા લઈને જતા હોય છે એટલે જાંબુનો પ્રસાદ લઈને જાય છે.
મિત્રો, તમે જાણ્યું કે પ્રસાદ વિશે જાણ્યું અને શાના કારણે આ તહેવાર ઉજવાય છે તે પણ તમે જાણ્યું. તો હું પણ તમને થોડી જાણકારી આપી દઉં કે અષાઢ મહિનાની બીજ, તેથી તેને અષાઢી બીજ કહેવાય છે. અને આ અષાઢી બીજનું મુખ્ય મહત્ત્વ છે કે શ્રી કૃષ્ણ, બલરામ અને તેમની બહેન સુભદ્રા, તેઓ ત્રણેય બહેન ભાઈ સમગ્ર રાજ્યમાં રથયાત્રા કરે છે અને આ રથયાત્રામાં તેઓ બેસી સમગ્ર નગરને જુએ છે. અને આ આ આ રથયાત્રા છે તે લગભગ મુખ્યત્વે આનંદ અને ઉમંગથી અને ધાર્મિક મહત્ત્વની સાથે ઘણું તેનું મહત્ત્વ તો ઓડિશામાં છે, કારણ કે ઓડિશામાં જે દરિયા કિનારે પુરી પુરી જિલ્લો આવેલો છે અને એ પુરીમાં ઓડિશાનું એક ઓડિશામાં જગન્નાથનું મંદિર આવેલું છે અને આ જગન્નાથના મંદિરમાં સુભદ્રા, બલરામ અને શ્રી કૃષ્ણ બેઠા છે અને શ્રી કૃષ્ણજીએ જગન્નાથનું રૂપ લીધું છે. ત્યારથી તે મંદિર ખૂબ જ પ્રખ્યાત છે અને પછી જ્યારે અષાઢી બીજ આવે છે ત્યારે તહેવાર ખૂબ ધામધૂમથી અને ઉમંગથી ઉજવાય છે. અને ઓડિશા રાજ્યમાં તાની તેની તૈયારીઓ લગભગ મહિનાઓ પહેલાંથી થતી હોય છે, જ્યારે ગુજરાતમાં નવ નવ નવથી દસ દિવસ પહેલાં થતી હોય છે અને ત્યાં લાઇટ્સ લગાવવામાં આવે છે, બલ્બ લગાવવામાં આવે છે, મંદિરો સજાવવામાં આવે છે અને ફૂલડાઓ લગાવવામાં આવે છે, તેવી રીતે સુશોભન થતું હોય છે. અને જ્યારે જગન્નાથની યાત્રા એટલે કે અષાઢી બીજને એક દિવસ એક દિવસ બાકી હોય ત્યારે નવરાત્રિ મહોત્સવ પણ થતો હોય છે અને અષાઢી બીજના દિવસે પણ નવરાત્રિ થતો હોય છે. ઓડિશા અને ગુજરાતને નહીં પરંતુ લગભગ સમગ્ર દક્ષિણ ભારત શ્રી કૃષ્ણનો છે અને કૃષ્ણ ભગવાન આપણા ભગવાન છે અને તે સમગ્ર ભારતમાં જાણીતા છે. તેથી આ પર્વ સમગ્ર દક્ષિણ ભારતમાં ઉજવાય છે. ભલે દક્ષિણ ઉત્તરમાં ઉત્તર ભારતમાં તેનું મહત્ત્વ ઓછું છે, પરંતુ ત્યાં પણ થોડું થોડું એવું સુશોભન થાય છે અને આ યાત્રા નીકળે છે. અને ઓડિશા રાજ્યમાં સમગ્ર પુરી શ્રી કૃષ્ણના ભાઈ બહેન ઘૂમે છે તથા શ્રી કૃષ્ણ પણ આ સમગ્ર ઓડિશા રાજ્યને તેને જુએ છે. અને અત્યારે ગુજરાતમાં પણ આજ સેમ થઈ રહ્યું છે જેવું ઓડિશામાં થઈ.
રહ્યો છે. મગ અને જાંબુનો પ્રસાદ વહેંચાઈ રહ્યો છે. ભક્તો કીર્તન કરી રહ્યા છે, તેઓની ભક્તિ કરી રહ્યા છે. આવું જ અમદાવાદમાં પણ થઈ રહ્યું છે. તમને થતું હશે કે ગુજરાતમાં ફક્ત અમદાવાદમાં જ રથયાત્રા યોજાય છે. હા, એ સાચું છે કે ફક્ત અમદાવાદમાં જ રથયાત્રા યોજાય છે, પરંતુ તેનું મહત્ત્વ સમગ્ર ગુજરાતમાં સમજાય છે અને આનું ધાર્મિક મહત્ત્વ છે કે શ્રી કૃષ્ણએ જગન્નાથનું રૂપ લીધું હતું. અને આના સિવાયની બીજી પણ જાણકારીઓ છે તે હું તમને અન્ય વિડીયોમાં જણાવીશ. અત્યારે ગુજરાતના સીએમએ અમદાવાદમાં પહોંચ્યા છે અને ત્યાં તેઓએ ઉદ્ઘાટન કરી દીધું છે. રથયાત્રા નીકળી ગઈ છે. શ્રી શ્રી જગન્નાથજીના આંખથી પટ્ટા હટાવવા ગયા છે અને લગભગ સમગ્ર ગુજરાતે, એટલે કે જે લોકો રથયાત્રામાં જોડાયા છે તેઓએ જગન્નાથજીના દર્શન કરી લીધા છે અને જેઓ લાઈવ જોઈ રહ્યા છે તેઓએ પણ જગન્નાથજીના દર્શન કરી લીધા છે. અને અત્યારે અમદાવાદમાં મગ અને જાંબુનો પ્રસાદ વહેંચાઈ રહ્યો છે અને લોકો કીર્તન અને ભજન કરી રહ્યા છે શ્રી જગન્નાથજીના. તેવી જ રીતે પારંપરિક રીતે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પરંપરા જાળવી રાખી અને ઓડિશામાં મગ અને જાંબુનો પ્રસાદ મોકલ્યો છે. આના સિવાયની મીઠાઈઓ વહેંચીને પોતે પરંપરા જાળવી શ્રી કૃષ્ણજીને નમસ્કાર કર્યા છે. લાઈવ તેઓ વિડીયોઝ જોઈ રહ્યા છે અને શ્રી કૃષ્ણની ભક્તિ કરી રહ્યા છે દિલ્હીમાં બેઠા બેઠા. એટલે કે આપણું આખું ભારત આ રથયાત્રાને લઈને આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું અને આજે અષાઢી બીજ અને અષાઢી બીજ ગુજરાતમાં અને ઓડિશામાં ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહી છે. અને એવી આપણે શ્રી કૃષ્ણ પાસે પ્રાર્થના કરીએ કે આ રથયાત્રા લોકો ખૂબ આનંદ અને ઉમંગથી ઉજવી રહ્યા છે ત્યારે વરસાદ ન આવે. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.